સુરત મહાનગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ બાદ રોડ રસ્તાની મરામતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભારે વરસાદ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં રોડ રસ્તાઓની રિપેરિંગ, સરફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના ક્ષતિગ્રસ્ત આંતરિક રસ્તાઓના રિપેરિંગનું કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અઠવા ઝોન, કતારગામ ઝોન અને ઉધના ઝોનના આંતરિક વિસ્તારોમાં વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાનું રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
હું એમડી ચાવડા, એડિશનલ સિટી ઇજનેર અને ઝોનલ ચીફ, કતારગામ ઝોન, સુરત મહાનગરપાલિકા. હમણાં વરસાદને કારણે જે સુરત સિટીમાં અ, વરસાદો અ, રસ્તાને નુકસાન થયું છે, તેને અંતર્ગત અ, તમામ ઝોનમાં, સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં મહેરબાન કમિશનર શ્રી તથા માનનીય મેયરશ્રીની મિટિંગ મળેલ, એમાં તેમાં પણ સૂચના મળેલ છે. તે અનુસાર અ, સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં રસ્તા રિપેરિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. તે અંતર્ગત અત્રેના કતારગામ ઝોનમાં અ, આજે, ગઈકાલે રાત્રે તથા આજે તથા આગામી ત્રણ દિવસ, અ, પહેલી, બીજી, ત્રીજી સપ્ટેમ્બરના રોજ આયોજન કરીને તમામ જેટલા નુકસાન થયેલા છે તે તમામ તમામ રસ્તાઓને રિપેરિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજે તારીખ પહેલીના રોજ કતારગામ ઝોનમાં અ, લગભગ છથી સાત જગ્યાએ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. તે અંતર્ગત અહીંયા ગોટાલાવાડી વિસ્તારમાં શિવાંજલિ રો હાઉસનો જે મુખ્ય રસ્તો છે તેને અત્યારે રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે.